નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. SMC દ્વારા મોટા ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ, 1.16 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત. સ્ટેટ મોનિટરિંગ સેલે 9-10સપ્ટેમ્બરના રોજ દરોડો પાડ્યો હતો, જેમાં 1.16 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. NH 53 સર્વિસ રોડ, ત્રાન વલ્લા પુલ પાસે, બારડોલી, સુરત ગ્રામ્ય વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલે ઉચ્ચ કિંમતના ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ કરી છે. જેમાં જપ્ત કરેલ મુદ્દામાલ કોકેન 93.570ગ્રામ, અંદાજિત કિંમત રૂ. 93,57,000, બ્રાઉન હેરોઇન 46.560ગ્રામ, અંદાજિત કિંમત રૂ. 23,28,000, અલ્પ્રાઝોલમ ટેબ્લેટ્સ 20, કિંમત રૂ. 86, મોબાઈલ ફોન-1, કિંમત રૂ. 3000, અન્ય વસ્તુઓ 10, એમ કુલ ટોટલ 1,16,89,206ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જેમાં પકડાયેલ આરોપી અવનીશ સચિદાનંદ પાઠક, નિવાસી નૌમુંડા ગામ, તાલુકો સુકરૌલી, જિલ્લો કુશીનગર, ઉત્તર પ્રદેશ. જેમાં વોન્ટેડ આરોપીઓ સુરેશસિંહ – જરુનીપુર ગામ, ઉત્તર પ્રદેશ (મુખ્ય સપ્લાયર), અનિલ યાદવ – સુકરૌલી, ઉત્તર પ્રદેશ, મોહિત યાદવ – મેનોર, મહારાષ્ટ્ર (સપ્લાયર). SMCની ટીમે સારી પૂર્વ જ્ઞાન અને નિખાલસ કાર્યવાહીથી મોટું ડ્રગ્સ નેટવર્ક પકડ્યું છે. મુખ્ય સપ્લાયરો હજુ ફરાર છે અને તેમની પકડ માટે આગળની તપાસ ચાલી રહી છે. આ પ્રશંસનીય કામગીરી કરનાર ઓપરેશનના અધિકારીઓ પીઆઈ CH Panara SMC અને પીએસઆઈ RG Vasava SMC દ્વારા આ મોટા રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.